પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ડભોઈ ક્ષત્રિય સમાજે જબરજસ્ત રોષ ઠાલવ્યો હતો. આજે ડભોઈના ક્ષત્રિયોએ નગરપાલિકામાં આવેદનપત્ર આપીને વિરોધ વ્યક્ત કર્યો હતો. પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં દર્ભાવતીના ક્ષત્રિયોમાં ભારોભાર રોષ જોવા મળ્યો હતો. ક્ષત્રિય આગેવાનોએ ચીમકી ઉચ્ચારી હતી કે જો રૂપાલાની રાજકોટમાંથી ઉમેદવારી રદ નહીં કરવામાં આવે તો ભાજપના વિરુદ્ધમાં મતદાન કરવામાં આવશે. પરસોત્તમ રૂપાલાનો રાજ્યભરના ક્ષત્રિયો વિરોધ કરી રહ્યા છે, જેના ભાગરૂપે આજે ડભોઈ નગરપાલિકામાં ક્ષત્રિયોએ આવેદનપત્ર આપ્યું હતું. ડભોઈના રાજપૂત સમાજ, કરણી સેના અને મહાકાલ સેનાના અગ્રણીઓએ આજે ડભોઈ નગરપાલિકાની ઓફિસે પહોંચ્યા હતા અને ત્યાં તેમણે રૂપાલાના વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા. ક્ષત્રિય આગેવાનોએ રોષ વ્યક્ત કરતા ભાજપને પણ નિશાના પર લીધું હતું. તેમણે ચીમકી ઉચ્ચારી હતી કે જો રૂપાલાની ઉમેદવારી રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજ ભાજપના વિરુદ્ધમાં મતદાન કરશે અને કરાવશે પણ ખરો.
આજરોજ ડભોઈ તાલુકા સેવા સદન ખાતે મામલતદારશ્રીને રાજપૂત સમાજ, ડભોઈ રાજપૂત સમાજ, કરણી સેના અને મહાકાલ સેનાના સંયુક્ત ઉપક્રમે રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ, એની વાલી વાણી વિલાસ વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી એક જ માગણી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. અમારો સમાજ મોદીજીના વિજય રથની અંદર હંમેશા આગળ રહ્યો છે, પણ જ્યારે અમારી માગણી અને લાગણી પર ઠેસ પહોંચે છે ત્યારે અમે તમારા માધ્યમ દ્વારા કહેવા માગીએ છીએ કે વહેલી તકે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. ઘણા કેટલા સમયથી તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ ઘણા આંદોલનો તમને જોવા મળ્યા હશે, પણ હજુ કેમ અમને ન્યાય નથી મળતો? અમને મોડે મોડો મળેલો ન્યાય એ ન્યાય ના મળ્યા બરાબર છે. તો વહેલી તકે અમારી લાગણીને સ્વીકારવામાં આવે. અમારે ભાજપ સાથે કોઈ વેર નથી, પણ રૂપાલાની જે મતોના ધ્રુવીકરણ માટે રાજપૂત સમાજને સોફ્ટ ટાર્ગેટ કરીને રાજપૂત સમાજને ઠેસ પહોંચે એવી જ્યારે વાણી વિલાસ કર્યો છે ત્યારે રાજપૂત સમાજ એને ક્યારેય સ્વીકારશે નહીં. રાજપૂત સમાજ ક્યારેય કોઈ સામે ઝૂક્યો નથી અને ક્યારેય ઝૂકશે પણ નહીં. અમારી એક જ માગણી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ અને જો વહેલી તકે એનો ન્યાય નહીં મળે તો અમે આગળ ઉગ્ર આંદોલનો પણ કરીશું અને એક માઇક્રો પ્લાનિંગ સાથે આગળ વધીશું અને પક્ષ વિરુદ્ધ મતદાન કરીશું.